નમસ્કાર. આજ લોકો હોસ્પિટલમાં ઘણી બધી દવાઓ ખાઈ ખાઈને કંટાળી જાય અને છેલ્લે પછી આયુર્વેદમાં આવે. પણ હું તો કહું છું ભાઈ, પહેલાથી જ કંઈક ને કંઈક ખોરાક ઉપર આવી જાવ ને, બરાબર. અને ઘણીવાર અમુક રોગનું તો ઈલાજ દવાખાને છે જ નહીં. જેમ કે લીવરની કંઈ ડેમેજ થયું કે લીવરની કંઈ સમસ્યા ઊભી થઈ તો હોસ્પિટલમાં ઈલાજ નથી. છેલ્લે તમારે લાઈફ સ્ટાઈલ જ ઠીક કરવાની છે, છેલ્લે તમારે એ જ કરવાનું છે, તો પહેલેથી જ આવી જાવ ને. તો મારી પાસે એક એવો સરસ મજાનો કેસ છે, જીતુભાઈ છે ચૌહાણ. જીતુભાઈએ ઘણી બધી દવાઓ કરાવી. જીતુભાઈ, તમે શું કેવી રીતે દવા, મતલબ તમને દવા કેમ શરૂ થઈ ગઈ? તમે બીમાર કેમ પડ્યા હતા?
એકચ્યુઅલી મારા જીવનમાં આલ્કોહોલ આવ્યો, જેથી કરીને મેં 18થી 19 વર્ષ લગાતાર પીધેલું, એટલા માટે આ પ્રોબ્લેમ ઊભો થયેલો.
હા હા
પછી લીવર, કિડની અને ફેફસા, મેં ઘણી બધી દવા કરાવેલી, પણ એના થકી પણ સારું નથી થયું.
તમે કઈ કયા હોસ્પિટલમાં ગયા, દવાખાને કયા કયા તમે?
બીમ્સમાં ગોપાલ સરની ત્યાં પહેલા બીમ્સમાં એડમિટ થયેલો, બીજી વાર રાધાકૃષ્ણમાં, એ 3 વર્ષ પછી રાધાકૃષ્ણમાં આજથી 2 વર્ષ પહેલા એડમિટ થયેલો. મારામાં બ્લડ 3.5% થઈ ગયું હતું.
થઈ ગયું હતું. હા હા.
અત્યારે સારું છે. હું નીચે બેઠી જાઉં પલાઠી વાળીને તો હું મારી જાતે ઊભો ન થઈ શકતો. આ દવા લેવાથી મને
હવે મને એ કહો, તમે પેલા જે તમારે આ સમસ્યા હતી, બરાબર, એમાંથી તમે માની લો કે દવાઓ ખાધી હતી ત્યારે કંટાળી ગયા હતા તમે?
કંટાળે એટલે કોઈને દવા ખાવી તો ગમે નહીં, બરાબર.
ના, એ તો બરાબર.
રોજની 18થી 20 ટીકડી ખાવાની, 9-10 સવારમાં, 8-7 સાંજે, અને 3 બોતલ નાની નાની ડેલી,
હા હા, એટલે રોજ ખાવાનું. હા હા
બીપીની, લીવરની, ફેફસાની, કિડનીની.
હા
કમળો થઈ ગયો હતો. અત્યારે મને રિઝલ્ટ 70% આ દવામાંથી, આ બે ટેબ્લેટમાંથી જ મને 70% રિઝલ્ટ આપ્યું.
હા, પછી તમને, હા, પછી અમારા સાથીને તમે મળ્યા, બરાબર, એ રોગમુક્ત ભારત માટે કામ કરે, એ સાથે તમને આ સજેસ્ટ કર્યું, બરોબર ને?
હા, એ મારા કાકાના દીકરો જ છે અને એમણે મને કીધું કે અમે દવા લીધી હતી, અમને રિઝલ્ટ છે.
આ લીધી પછી હા, આનાથી ફાયદો હું ચાલો એ મને કહો.
ફાયદામાં તો પ્રથમમાં જમવાનું મારે એકદમ હાલતું નહોતું, એટલે ખાવ તો ઉલટી શરૂ થઈ જતી.
હમ હમ.
વધારે પડતું ખાવાનું નહીં, ધ્યાન રાખીને ખાવાનું, ચીપચીપી વસ્તુ નહીં ખાવાની, તેલવાળું કે તીખું નહીં ખાવાનું. અત્યારે હું ગમે એ જમું છું તો મને ઉલટી થતી નથી, ખાવાનું હાલવા મળ્યું છે.
ખાવાનું હાલવા માંડ્યું ટૂંકમાં. હા
અને ઉધરસમાં ફેર પડી ગયો છે.
મારે હજી એક વાત જાણવી છે. તમે આની પહેલા મતલબ આ લીધું બરોબર, આ તો 20-25 દિવસ છે ને તમારે?
આજ 25મો દિવસ છે.
25 દિવસ છે બરોબર.
5 દિવસમાં.
25 દિવસ પહેલા તમે કેટલીક દવા કરાવેલી હતી અંદાજે, કદાચ તમને યાદ હોય? દવાખાનામાં કેટલાક નાખ્યા છે રૂપિયા
જો એડમિટ થાય તો ડોક્ટરનું બિલ જે હોય એ તો આપણે ભરપાઈ કરવાનું જ હોય છે.
અંદાજે? હા હા, એ તો કરવું જ કરવું પડે.
પછી કન્ટિન્યુ એની જે દવા હોય છે એ દવા આપણે કન્ટિન્યુ ચાલુ રાખવાની, એ કે ત્યાં સુધી. એટલે બીપીની તો આજીવન કીધેલી છે મને,
હા હા
એ દવા લેવાની જ તે હજી હાલમાં શરૂ છે બીપીની દવા.
હા.
પણ જો આયુર્વેદિકની દવા જો કોઈ એવી આવતી હોય કે બીપી આનાથી કંટ્રોલ રહે છે તો એ મને આપો તો વધારે સારું.
એ તો હું કરી જ દે, તમારી બીપી તો સોલ્વ કરી જ દે. અને એ બીપી તો આમથી છે ને ડોક્ટર થી નથી થવાની, કારણ કે લાઈફસ્ટાઈલ ડિસીઝમાં આવે. મતલબ ખાણપીણ ઠીક કરી લો એટલે બીપી સોલ્યુશન, એમાં કોઈ <laughs> મતલબ એવું કહેવાય ને છે જ નહીં.
હા,
પણ એક વસ્તુ કહીશ બરાબર, જો આપણે
પછી બીજા નંબરમાં કે આ દુકાને ખાણીપીણીમાં મને કીધેલું છે કે તમે જેટલા મસાલા વાપરો છો એ બધા ખાણીપીણીના મસાલા બધા તેલવાળા છે, તીખા, એ બધા કેમિકલ ભેળવતા હોય અથવા તો ઘંટીની અંદર પીચી નાખતા હોય.
હા ખાણપીણ બદલાવો. હા હા,
અને અમારી જે અહીંયા મસાલા જે મળે છે સસ્તામાં મળે છે અને બધા બિયા વગરના મરચું, ડીટલા વગરનું મરચું ને એવું બધું રાખે છે.
અમારે સસ્તામાં મળે છે. હા, અમે એવું કીધું ખબર તમને, ખાણપીણ હરખી કરી લીધી એટલે અમારથી બીપી મટે છે. ડાયાબિટીસના અનેક કેસ મેં સોલ્વ કર્યા, કાંઈ નહીં, ખાણપીણ છે તો પરેજી રાખો. તમે જો તમે 20 દિવસ 25 દિવસમાં તમને રાહત છે કે નહીં?
હા, 100%.
બસ તો એ જ વાત છે. હું બધા મિત્રોને પણ કહેવા માંગીશ, જો તમે બી કઈ આવી કોમિક બીમારીથી પૂછતા હોય, જો આ ભાઈ છે મારી સાથે, એ જીતુભાઈ એક ખરેખર સંદેશ દેવા માંગે એટલે મેં વિડીયો બનાવ્યો. જીતુભાઈ લોકોને કહેવા માંગે છે કે જો તમે આલ્કોહોલ દારૂ પીતા હોય તો પહેલા એની પરેજ કરો, કારણ કે જીતુભાઈ, હા, કારણ કે જીતુભાઈને સમજાણું, ક્યારે સમજાણું ખબર છે?
એ પેલા છોડી દો, પછી આ કરી જુઓ.
કારણ કે દારૂ પીને જયારે લીવર ફેલ થયું ને તારે સમજાણું. તો મોડું થઈ ગયું હોય.
ત્યાં તો મોડું થઈ ગયું હોય.
તમે તો જાગી જાઓ. ઘણા લોકો શોખમાં પીવે છે, ઘણા તો મોજમાં પીવે છે. મૂકો યાર, જો આપણી પાસે સારું હેલ્થ નહીં હોય ને તો બધું નકામું છે. સૌથી પહેલા હેલ્થ. તો અમારું આખું એક મિશન છે ડિસીઝ ફ્રી ઇન્ડિયા, એમાં પણ તમારો સહયોગ જોવે છે. અમારા આવા ઘણા બધા સાથીઓ છે જે ખરેખર સંદેશો આપવા માંગે છે, એટલે મેં વિડીયો બનાવ્યો. ખાસ તમને બી કહેવા માંગુ છું કે જો ભાઈ આવી કોઈ ક્રોનિક બીમારીથી, જેમ કે ડાયાબિટીસ, એસિડિટી, બીપી, થાઇરોઇડ, આવા કોઈ રોગનું સોલ્યુશન એલોપેથિક પાસે છે જ નહીં ભાઈ. તો હું કામ જવાનું? આ તો ઓલા જેવું છે ભાઈ, આપણે લેવી છે હાડી અને હોનીની દુકાને પૂછીએ. મતલબ હાડી નથી મળતી, ના જઈએ છે, તોય પાછા આપણે આપણી જાતને હોશિયાર સમજીએ છીએ. એલોપેથિક વાળા ચોખ્ખું ના પડે છે કે ભાઈ ના, ડાયાબિટીસ સોલ્યુશન મારી પાસે નથી, બીપી સોલ્યુશન મારી પાસે નથી, તોય આપણે ધક્કા ખાધા રાખીએ છીએ સાહેબ. બસ એ ધક્કાઓને તો કંઈક સમજીએ. તમે કહો કાં સોલ્યુશન છે? બસ ખોરાક. ખોરાકને ઠીક કરી લો, કોઈ બીમારી ન તમને લાગે. અને આ તમને કદાચ ન સમજાતું કે કેવી રીતે ખોરાક ઠીક કરો, તો અમે છે ને ભાઈ, હું છું Ramesh Shiyal dietitian.
મારે 8 દિવસની
તમે તારે અમારો કોલ કરો, સંપર્ક કરો, હું તમને કહી દઈશ કેવી રીતે ખાણીપીણી ઠીક કરી છે અને કેવી રીતે ખાણીપીણી ઠીક કરીને આપણે રોગને ઠીક કરી શકીએ. દવા હું કામ ખાઈએ, જો ખાણીપીણીથી જ આપણે ઠીક થઈ જતી હોય. ધન્યવાદ.
8 દિવસ.